ડભોઈ તાલુકાના ગોજાલી ગામે નદીવાડા ફળિયામાં રહેતા પ્રકાશ ઉર્ફે જીણા રેવલભાઈ વસાવા, ઉંમર વર્ષ 43, મહેનત મજૂરી કરી જીવન ગુજારે છે. જેમને પરિવારમાં પત્ની રાધાબેન પ્રકાશ ઉર્ફે જીણા વસાવાની સંતાનમાં એક પુત્ર છે. દંપતી વચ્ચે અવારનવાર શંકાસ્પદ બાબતોને લઈને ઝઘડા થતા હતા. તેવામાં પતિએ પિત્તો ગુમાવ્યો હતો. તારીખ 1 જુલાઈની રાત્રે ઘરની અડારીમાં સૂઈ રહેલી પત્નીને દંડા વડે બેરહેમીપૂર્વક માર મારવામાં આવ્યો હતો, જેથી તેના ડાબા હાથે, બરડામાં અને બંને પગમાં ગંભીર ઈજા પહોંચી હતી. તેને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં પત્નીનું સારવાર દરમિયાન મોત થયું હતું. આ બનાવની જાણ પોલીસને કરવામાં આવી હતી, જેથી ઉચ્ચ પોલીસ અધિકારી ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા. ડભોઈ પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ડભોઈ રેફરલ હોસ્પિટલમાં મોકલી આપ્યો હતો. આ ફરિયાદના આધારે પતિ સામે હત્યાનો ગુનો નોંધી ડભોઈ પોલીસે તપાસનો દોર લંબાવી હત્યારા પતિની ધરપકડ કરી છે.
તો દૂર નહીં, તું ચાલીને મમ્મી લઈને આવ્યો હોત તો તું આવી જાય.
હું લેવા કરી? અમને કોઈ દાડ આવવાનો થાય તો એકલો આવી જાય, તારી મમ્મીને લઈને ના આવે.
આવું થયું તો હવે આટલો મોટો છે, પપ્પા રોકે નહીં.
અમારે ઘેર તૂટી ગયું.
એ પ્રભુ.
તારા નંબર ઉપર મોકલી દેજે તમે.
તો તો હારું હારું ને. તો આપણે 8 વર્ષ પછીનું છે ને આ બધું.
એ ખબર નહીં, સપનું આવ્યું હતું
બાકી પેંડા વેચી નાખી.
બરાબર.
ડભોઈ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક મર્ડરની વિગતનો ગુનો દાખલ થયેલ છે. જેમાં વિગત એવી છે કે રાધાબેન પ્રકાશભાઈ વસાવા, કે જે ગોજાલી ગામના રહેવાસી છે, તેઓને તારીખ 1/7/25ના રોજ તેઓના પતિ દ્વારા લાકડાના દંડાથી માર મારેલો હતો અને આશરે 9 વાગ્યાની આસપાસ માર મારેલો હતો અને તેઓ ગઈકાલે સવારે મરણ ગયેલ હોય તે અંગે ગુનો રજીસ્ટર કરેલ છે. આ રાધાબેનને ગામના જ એક અન્ય સાથે આડા સંબંધો હોવાના શકવેમ આધારે તેમના પતિએ 1 તારીખે તેમને માર મારેલ હતો અને કોઈ સારવાર આપેલ ન હતી અને ઘરમાં ને ઘરમાં જ રાખેલા હતા અને ગઈકાલે મરણ જતાં તેઓના પતિ વિરુદ્ધમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલ આગળની તપાસ ચાલુ છે. અને આ ગુનાના કામે આરોપી પ્રકાશ વસાવા નાઓને આજ રોજ આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે અને હાલ આ બંનેનું પણ પેનલ દ્વારા પીએમ કરાવી અને આગળની કાર્યવાહી તપાસ ચાલુ છે.